Amrutpushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ બેન કાલે આવ્યા હતા એક્યુપ્રેશર કરાવવા માટે અને આજે પાછા બીજી વખત આવ્યા, એટલે એક દિવસ પોઈન્ટ દીધા તો એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળે. તમારું નામ?
મીરાબેન.
ગામ?
એમપી.
એમપીથી આવ્યા. હવે તમને શું તકલીફ હતી?
કમર દુખતી હતી.
કેટલા સમયથી?
એક વર્ષ.
એક વર્ષથી આ દુખતી હતી. અને શું શું કર્યું હતું?
દવા લીધી હતી.
દવા?
હા.
અને કેટલો દુખાવો હતો?
ઘણો દુખાવો હતો.
અને ઇન્જેક્શન લેવડાવવા પડતા ને?
હા, ઇન્જેક્શન લેવા પડતા.
તમે એવું કહેતા હતા કાલે આવ્યા ત્યારે. હવે આપણે એક દિવસ એક્યુપ્રેશર કર્યા, આજે બીજી વખત આવ્યા.
હા.
તમને કેટલો ફાયદો?
ફાયદો થયો, સારું છે.
સારું છે ને?
હા.
દુખી જ નથી ને? સવારે થોડીક વાર દુખી એવું કીધું હતું તમે મને હમણાં.
સવારે ઘડીક વાર દુખી, પછી સારું છે.
બાકી રેડી?
હા.
બીજાને શું કહેવા માંગો, આ કરાય કે ઓલું?
આ કરાય ને, સારું છે.
હા, બરાબર. જય દ્વારકાધીશ.